નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો વીસમો રવિવાર ઉજવે છે. છેલ્લા બે રવિવારની જેમ આજના શુભ સંદેશમાં પણ ઈસુ પોતે જીવનદાયી રોટી છે એ માનવ બુદ્ધિથી પણ ન સમજાય એવા મહાન રહસ્ય પર વધુને વધુ પ્રકાશ ફેંકતા જાય છે. શરૂઆતમાં ઈસુએ પોતે જીવનદાયી રોટી છે અને તેમની પાસે આવનાર કદી ભૂખ્યો નહીં થાય અને એમનામાં શ્રદ્ધા રાખનાર કદી તરસ્યો નહીં થાય એવું જાહેર કર્યું. ગયા રવિવારે એક પગલું આગળ વધીને ઈસુએ કહ્યું કે પોતે સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી છે, જેને ખાનાર કદી મરશે નહીં. રણમાં મળેલ માન્ના સ્વર્ગીય રોટી નહોતી, તેથી તે ખાધા પછી યહૂદીઓના વડવાઓ મરી ગયા હતા. આજના શુભ સંદેશમાં ઈસુ સ્વર્ગીય જીવંત રોટી વિશે વધુ સ્પષ્ટ કરતા કહે છે કે આ રોટી એટલે જગતના જીવન માટે અર્પણ થનારો એમનો દેહ. પણ યહૂદીઓના તીવ્ર પ્રત્યાઘાત પછી પણ આ અકળ રહસ્ય વિશે વધુ સ્પષ્ટતા કરતા કહે છે કે જે કોઈ મારો દેહ ખાય છે અને મારું લોહી પીએ છે તે શાશ્વત જીવન પામે છે અને તેને છેલ્લે દિવસે સજીવન કરવામાં આવશે. આ મારું શરીર છે, એ તમારી ખાતર અર્પણ થનાર છે. ભોજન પછી તેમણે દ્રાક્ષાસવનો પ્યાલો લઈને શિષ્યોને આપતા કહ્યું, તમે બધા આમાંથી પીવો, આ મારા લોહીનો પ્યાલો છે. નવા અને શાશ્વત કરારનું આ મારું લોહી છે, જે તમારી અને સૌ માનવોની પાપ મુક્તિને ખાતર રેડાવાનું છે. આ રીતે ઈસુએ સ્પષ્ટ કર્યું કે દેહ અને રક્તનું બલિદાન જે માનવ મુક્તિ માટે કરવામાં આવ્યું તેના પ્રતિકરૂપે ઈસુએ રોટલી અને દ્રાક્ષાસવને તેમના દેહ અને રક્તમાં પલટાવી દીધા અને તેમના શિષ્યોને તેમના સ્મારક તરીકે આ પ્રમાણે કરતા રહેવાનો પ્રેમભર્યો આગ્રહ પણ કરતા ગયા. ઈસુના આ પ્રેમાગ્રહને ઈસુની અંતિમ પ્રેમ પ્રેમની આજ્ઞા રૂપે તેમના શિષ્યોએ અને અનુયાયીઓએ પ્રારંભના વર્ષોથી પ્રભુ ભોજનની વિધિ તરીકે ઉજવવાનું શરૂ કર્યું હતું, જેનો લેખિત સંદર્ભ આપણને આશરે ઈસવીસન પંચાવનમાં લખાયેલ સંત પાઉલના પત્રમાં જોવા મળે છે. છેલ્લા ભોજન વખતે પ્રભુ ઈસુએ સ્થાપેલ પ્રભુ ભોજનના મૂળમાં છે ઈસુના વચનોમાં આપણી શ્રદ્ધા અને આપણી શ્રદ્ધાના મૂળમાં છે ઈસુનું માનવજાતિ માટેનું બલિદાન અને તેમનું પુનરુત્થાન.
આ શ્રદ્ધા થકી જ આપણને ઈસુના વચન મુજબ ભૌતિક ખોરાક એના મૂળ રૂપમાં જ ઈસુના દેહ અને રક્તમાં પલટાઈ જવાના ચમત્કારની ખાતરી થાય છે. આ જાદુ નથી કે જાદુગરની નજરબંધીથી જાદુની મૂળ વસ્તુ નવીન વસ્તુમાં બદલાઈ જાય, જેમ જાદુગર રૂમાલને ગુલાબમાં ફેરવી દીધેલું બતાવે છે તેમ. પાલટની વિધિ દરમિયાન શ્રદ્ધાપૂર્વક પુરોહિત જે શબ્દો ઉચ્ચારે છે તેમાં ઓતપ્રોત થઈ જઈએ તો સાચે જ આ ભવ્ય વિધિના ચમત્કારનો સાક્ષાત્કાર કહી શકીએ. પરમ પ્રસાદમાં હાજર રહેલે પ્રભુ ઈસુ ઉપર વિશ્વાસ મૂકીએ, એમની પાસે આવીએ, એમને આપણું જીવન અર્પણ કરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.